હલો, જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. આજે એક નવી વેરાયટી લઈને આવી છું. આમાં તો મકાઈ પનીરનું શાક લોકો બનાવતા જ હોય છે, પણ આજે છે ને અમે કંઈ અલગ રીતે બનાવીએ છીએ. તો આ ડુંગળી અને બટેટા, એટલે કે ઓનિયન ને પોટેટો છે, આ રીતે ઝીણા ઝીણા ચોપ કરેલા છે. સાથે આ ટમાટર પણ છે. આ બધી જ વસ્તુ સાથે મિક્સરમાં ક્રશ કરવાનું છે. આ મેં લસણની ચટણી તૈયાર હતી એટલે એ થોડી લીધી, પાણીવાળી કરી લીધી. આ મકાઈ બાફીને રાખી છે અને પનીર છે સાથે. તો આપણે આ બધી જ વસ્તુ મિક્સ કરશું અત્યારે આના અંદર અને સાથે જ ક્રશ કરવાનું છે. આદુ મરચાંની પેસ્ટ નાખી શકાય, પણ જનરલી બધામાં નાખીએ એવું જરૂરી નથી ને ગરમી બહુ છે ને તો અમે આજે એવોઇડ કરીએ છીએ, એટલે આજે આદુ મરચાંની પેસ્ટ નહીં નાખીએ આના અંદર. તો બસ બહુ સમાશે નહીં એટલે આપણે અડધા અડધા કરીને મિક્સરના અંદર કરીએ. તો આના અંદર મેં નાખ્યું છે પોટેટો, ઓનિયન એન્ડ ટમાટર. હવે આપણે એની ગ્રેવી કરી લેશી. થોડું ક્રશ થઈ ગયું એટલે આમાં સ્પેસ થઈ ગઈ છે, એટલે ફરી પાછા બીજા ટમાટર પણ આપણે નાખી દઈએ. પાણી નહીં નાખીએ, નહીંતર એ બાઉલ કદાચ ટૂંકું પડે, એટલે આપણે બધા ટમાટર આપણે આમાં લઈ લઈએ. ફરી પાછું એને ક્રશ કરી લઈશું. આ પ્યુરી આપણી તૈયાર થઈ ગઈ છે, ઓનિયન, પોટાટો અને ટોમેટોની. આ રીતે એની થિકનેસ રાખવાની. હવે આપણે આમાં તેલ મૂકશું વઘાર માટે. આમાં છે ને થોડું તેલ વધારે જોઈએ છે પ્રમાણમાં. અને જનરલી કેવું કહેવાય કે પંજાબી શાકમાં રાઈ જીરાનો એનો ક્યાંય વઘાર હોતો નથી, પણ આ મકાઈ પનીરનું શાક છે ને એ પણ એમાં જીરાનો વઘાર મૂકવાનો છે. એટલે તેલ સરખું ગરમ થઈ જશે એટલે એમાં આપણે જીરું નાખશું, ત્યાર પછી તજ લવિંગ નાખશું, ત્યાર પછી લસણની ચટણી નાખીશું. લસણની ચટણી નાખ્યા પછી તરત જ સીધું આપણે આ પ્યુરી નાખી દઈશું. ઓઇલ ગરમ થાય છે ને ત્યાં સુધીમાં આપણે પનીરને આ રીતે મેશ કરીને રાખી દઈએ, કેમ કે આવી જ રીતે પનીર નાખવાનું છે અને ટુકડા નથી કરવાના. અને આની ક્વોન્ટિટી તમે તમારી મરજી મુજબ નાખી શકો છો, ઓછું વધારે જેને જેમ પસંદ હોય એ રીતે નાખી શકાય છે, અને ન નાખો સ્કીપ પણ કરી શકો છો. આ તેલ સરખું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં થોડું જીરું નાખીશું વઘારમાં. જીરું થોડું કકડી જાય એટલે તરત જ એમાં હિંગ નાખી દઈશું. સાથે આ ફ્રેશ તજ લવિંગનો પાવડર આપણે અત્યારે બનાવ્યો છે એ નાખવાનો છે. અને તરત જ આપણે આ લસણની ચટણી નાખી દેવાની છે. ચટણી ના હોય તો તમે સાદું લસણ પણ પીસી શકો છો. એ નાખ્યા પછી તરત જ આ બધી પ્યુરી નાખી દેવાની છે. પ્યુરી ઉડે છે બહુ, એટલે ખાસ ધ્યાન રાખવાનું. હવે ધીમા તાપે એને હલાવશું. આ જોઈ શકો છો તેલ કેટલું બધું તરી આવ્યું છે. આ બધું જ પછી ફાઇનલી ગ્રેવીમાં સરસ મિક્સ થઈ જશે.
હવે આપણે આમાં તરત મસાલો નાખશું. ઓઇલ થોડું થોડું સેપરેટ થવા આવ્યું છે. ગેસને થોડો ધીમો રાખ્યો છે. આ મીઠું, હળદર. ઘણી બધી પંજાબી સબ્જી એવી હોય છે કે જેમાં હળદર પણ નથી પડતી. આ ધાણા જીરું, આ કાશ્મીરી મરચું લીધું છે એટલે કલર સારો આવશે અને તીખું નહીં લાગે જરાય. આ રૂટીન ગરમ મસાલો જે આપણા ઘરમાં રેગ્યુલર બનતો હોય અથવા તો આપણે રેડીમેડ લેતા હોય, અધરવાઇઝ મહાલક્ષ્મીનું પેકેટ આવે છે એ પણ નાખી શકો. એ ન હોય તો તમારા ઘરમાં બીજા જે મસાલા પડ્યા હોય ને એને તમે તાજા પીસી શકો છો. તજ, લવિંગ, મરી, એલચા બધું મિક્સ કરીને પણ મસાલો બનાવી શકો છો. આપ જોઈ શકો છો કલર કેટલો સરસ લાગે છે અને તેલ પણ કેટલું સરસ એ સેપરેટ થતું જાય છે. આ મસાલો હવે મિક્સ કરીએ અને આને ઢાંકીને થોડી વાર રાખી દઈશું. ગ્રેવી ઉડે છે બહુ, એટલે ખાસ ધ્યાન રાખવાનું. આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને આપ જોઈ શકો છો કે આ તેલ પણ એકદમ છૂટું પડવા આવ્યું છે. અને આ ગ્રેવી જનરલી આપણે પંજાબી શાકના અંદર કોર્નફ્લોર નાખીએ ત્યાર પછી આ રીતે લચક ગ્રેવી જેને કહેવાય ને એવી થાય છે. પણ આના અંદર જ્યારે આપણે બટેટું ક્રશ કરવામાં નાખ્યું છે ને એટલે આ ગ્રેવી ઓટોમેટિકલી આવી થઈ છે. તો એમાં આપણે હવે કોર્નફ્લોરની જરૂર નથી. અને આ રીતે એક વખત તમે શાક બનાવીને જોજો, ખૂબ જ સરસ લાગે છે. અને બટેટું પણ ક્રશ કરવામાં છે ને આપણે નોર્મલ બટેટું લીધું હતું, કાચું બટેટું, એને બાફવાની પણ જરૂર નથી, બાફેલું લેવાનું નથી. આ કાચું બટેટું ક્રશ થયા પછી એની મેળાએ આ રીતે ગ્રેવી થઈ છે. હવે આપણે બધી મકાઈ એમાં નાખી દઈશું. આ રીતે એને હલાવીએ. પાણી એડ કરવું હોય તો થોડું હજી કરી શકાશે, પણ અત્યારે જરૂરી નથી લાગતું, પણ થોડી હલાવ્યા પછી આપણે જોઈએ. શાક હવે તૈયાર થઈ ગયું છે આપણું મકાઈ પનીર. હવે આપણે આ બધું પનીર એમાં નાખી દઈશું અને છેલ્લે આપણે એમાં કોથમરી એડ કરી દઈશું. કસૂરી મેથી આમાં એક્સ્ટ્રા એડ કરવી હોય તો કરી શકાય છે, ફ્લેવર સારી આવે છે, પણ કમ્પલસરી નથી. તૈયાર છે આપણી મકાઈ પનીરનું શાક. એકદમ ડિફરન્ટ સ્ટાઇલથી બનાવેલું છે, એક વખત જરૂર ટ્રાય કરશો, સરસ લાગે છે આ ખાવામાં.